આંતરરાષ્ટ્રીય પતંગ ઉત્સવમાં આઈપીએલના ચાહકો વચ્ચેની લડાઈ આસમાને પહોંચી છે. આઈપીએલની આગામી સિઝન નજીક આવી રહી છે ત્યારે ક્રિકેટ ચાહકોમાં આઈપીએલને સ્ટાર પર જોવા અત્યારથી જ ઉત્સાહમાં છે. પતંગોત્સવમાં આઈપીએલ ટીમના કેપ્ટનની તસવીરવાળી પતંગો જોવા મળી, જેમાં વિરાટ કોહલી, રોહિત શર્મા, શ્રેયસ અય્યર, મહેન્દ્રસિંહ ધોનીની તસવીર. આઈપીએલ ઓન સ્ટારની ચાહકોએ પતંગ ચગાવી અને આંતરરાષ્ટ્રીય પતંગ ઉત્સવમાં દર્શકોએ ક્રિકેટર્સની તસવીરવાળી પતંગ ચગાવી મજા માણી. જો કે આઈપીએલ માટે અત્યારથી દર્શકોમાં ઉત્સાહ ખૂબ જ વધારે છે. ચાહકો સ્ટાર પર આઈપીએલ જોવા આતુર છે. દર્શકોએ ક્રિકેટરની તસવીરવાળી પતંગ ચગાવી અને દરેક પતંગ ઉપર આઈપીએલના જે સ્ટાર ક્રિકેટર્સ, કેપ્ટન્સ છે તેમની તસવીર લગાડવામાં આવી છે અને કોનો પતંગ ખૂબ ઉપર જશે તો આઈપીએલ શરૂ થશે પછી ખબર પડશે, પણ સૌ કોઈ પોતાના જે જે ટીમને સમર્થન કરતા હોય એ ટીમની પતંગ લઈને તેને બને એટલી આકાશમાં ખૂબ ઉપર ચગાવવાનો પ્રયત્ન કર્યો. આઈપીએલને સ્ટાર પર નિહાળવા માટે દર્શકો પણ ઉત્સાહિત છે. જેમ જેમ આઈપીએલની આગામી સિઝન નજીક આવી રહી છે તેમ તેમ આ ઉત્સાહ પણ વધી રહ્યો છે. જોકે આ ઉત્સાહ આંતરરાષ્ટ્રીય પતંગોત્સવમાં પણ જોવા મળ્યો, જ્યારે આઈપીએલના ક્રિકેટર્સ અલગ અલગ ટીમની પતંગ આકાશમાં ઉપર સુધી જોવા મળી.